એ ફૂલડી દારૂ વેચે, દારૂડિયા દારૂ પીવે. ફૂલડી દારૂ વેચે, દારૂડિયા દારૂ પીવે. દારૂ પીવે ને ફેફસા હેડવે, દારૂ પીવે ને ફેફસા હેડવે. ફૂલડી દારૂ વેચે, દારૂડિયા દારૂ પીવે. આપણે શું, ભલે દારૂડિયાના ફેફસા હળવી જાય, કાળજા હળવી જાય, આપણે શું? આપણે તો દારૂ વેચવાનો, દારૂ વેચી વેચી છે ને કેટલા બધા પૈસા કમાવાના. આપણે તો જલસો જ છે. અને આ ગામમાં કેટલા બધા દારૂડિયા છે ને, તો ધંધોય મારો સારો થાય છે. લાય હાલી જા હવે છે ને, દારૂ બની ગયો અને પોટલીમાં ભરી લીધો. હવે દારૂ વેચવા હાલી જા. હવે આજ તો હે ને એક પોટલીના સો રૂપિયા લેવા છે. ગરજે એમ થાય લેવાના તો છે જ તે, મારા સિવાય કોઈ વેચતુંય નથી. લાય હાલી જા હવે દારૂ વેચવા. પેલા આમ હાલી જા.
એ ગમતું નથી ક્યારે દારૂ આવશે, ગમતું નથી દારૂ લઈને ક્યારે આવશે, ગમતું નથી દારૂ ક્યારે લઈને આવશે.
એ સગના, મને બધી ખબર છે તને છે ને દારૂ વગર ગમતું નથી, પણ હું દારૂ લઈને વી આવી.
હા હા હા, એક ઠેલી.
તારે કેટલો દારૂ જોઈશે? એક થેલી લાય સો રૂપિયા.
હા, અસલ જોયું અસલ.
હા પણ સો રૂપિયા લાય.
અરે દઉં એટલે દે
હાલે
અસલ. હા, જાઓ જાઓ.
પિયોર છે દારૂ.
હા, પિયર દારૂ છે, જાઓ હવે.
એ ફૂલડી, શું કરે તું? અરે દારૂ વેચે. એ ફૂલડી, દારૂ નો વેચાય તારો બા.
એ હું શું કરું? હું ગમે ઈ કરું, તારે કઈ છે?
એ મારું કાંઈ નથી જાતું, પણ બધાય બગડે આમ જો. એટલે તાર વહુ નથી કાકા કોડા? હે નથી, વહી ગઈ ને.
વહુ નથી. હા,
તમારી મને દારૂ પીવો ને એટલે વહી જ જાય.
પેલા મારી વાત સાંભળ.
હમ
એને દારૂ પીવો છે તે દારૂ લે છે, એમાં તારું કઈ જાય છે? તું તારું કામ કરતો હોય ને એ કઈ જા, બીજાને સલાહ દેવા ન આવતો.
એવું
અરે ઘડીક રે ને, તને કહી દઉં છું.
એટલે તાર હવા છે, હવા છે તાર, કાંઈ વાંધો જોવા ને તું.
હા હવે સો રૂપિયા તું ક્યારે દઈશ?
બાકી
આઈગીમાં આવું ને દારૂ દેવા ત્યારે હારે છે ને પૈસા દઈ દીજે.
હો.
હારું હાલ, મારે બીજી દારૂ વેચવા જવાનું.
હા, જા બીજે વેચે જા.
મારા બેટાનું ગામ બગડતું જાય છે. ગામ છે નાનું અને બહાર ગામના બધા વાતો કરવા આવે છે અહીંયા કે તારું ગામ નાનું અને તું સરપંચમાં છો તો તારું ગામ કેમ બગડી ગયું? હવે શું કરું? હવે કોણ દારૂ પાય જતો હોય મને નથી ખબર પડતી. ગામમાં ક્યાંથી આવી જતો હોય દારૂ શી ખબર. હવે
એ સરપંચ, મારે તમારું કામ છે.
બોલ ને બટા. હા બોલ.
એ ઓલી ફૂલડીને કઈક સમજાવો તમે.
કા ફૂડીએ શું કીધું?
એ દારૂ વેચે તમારી બાપ.
દારૂ વેચે છે?
હા, મેં
હા તે હું ઈ જ વિચારું, મેં કીધા દારૂ ગામમાં આવે ક્યાંથી?
ઈ ફૂલડી જ વેચે છે.
દારૂ વેચે હે?
મેં મારા આંખું જોયું. મેં તો ઘણી ના પાડી કે તોય કે તાર બાપાનું શું જાય એમ કીધું.
હા,
બોલો મને.
એવું કીધું?
હા, હું નહીં આવું, એ રસ્તા મેં મારે જ બાજવાનું થયું ને.
ક્યાં છે બતાય તો. એવું છે?
આ તમે જાજો અહીંયા.
હા તે કાંઈ વાંધો નહીં, જા. આજ તો ફૂલડીનો વારો કાઢ નાખું, લઈ જવા દે.
મારી દીકરી કરમની કઠણાઈ હાલે હાસુ બસ. ગુસામનો ફજ્યું હોય અને મારું દીકરું દારૂનું બંધાણ થઈ ગયું છે. એક આ ફૂલડી રહીને દારૂ એક બનાવે છે, આમ ટોપરાનું પાણી હોય એવો બનાવે છે, નકરો પીવું પીવું જ થાય. અને એનું બંધાણ થઈ ગયું ને ગુસામ ફજ્યું હોય ને કરવું શું?
આય મગના, દારૂ લેવો છે?
એટલે કાંઈ બેઠો હોય ને લેવાનો જ હોય, એક ટોટો દ્યો.
તો લાય સો રૂપિયા.
પણ એમાં એવું છે આજનો દી બાકી રાખો ને.
ના હો મગના, બાકી નહીં દઉં.
પણ હું હરોજ નથી લેતો,
ના, મારે બાકી ધંધો કરવો જ નથી. પછી છે ને તમે પૈસા ભૂલી જાવ છો.
પણ ન ભૂલું પછી
મારે એવી રીત છે ને એ બે હજાર વહી ગયા.
તે મેં થોડાક કઈ જાતા કર્યા છે બે હજાર.
તમે દારૂડિયા કેવા છો ને મને બધી ખબર છે. બાકી હું નહીં દઉં. તાર દારૂ લેવો હોય તો રોકડા પૈસા.
એક જો એક જો એક જો કાલ કાલ પાછા
એકાય નહીં દઉં.
દ્યો ને, મને બહુ તલબ જાય છે.
ના પાડીને એટલે નહીં દઉં, એટલે નહીં જ દઉં. હમ.
મારી દીકરીએ ન દીધો એટલે ન જ દીધો. હું લીધે પાર કરવો એ જવા દે.
હું કેદું ન વિચારું છું, મેં કીધું આ ગામ બગડતું કેમ જાય, ઘરે ઘરે બાજે મારા બેટાના. આ દારૂ પી પીને બાજે નહીં પછી શું થાય? આ પૂરી જેવા નકરા દારૂ વેચ વેચ કરે. આ પૂરી હાથમાં આવીને એટલો વારો છે. અય ઉભો રે દીલા, એ સગના ઉભો રે ને. આ દારૂ ક્યાં લાયો?
હું નહીં કહું.
કા નહીં ક્યાં એટલે મૂકું એક હે મૂકું.
ના
ક્યાં લાયો? હાચું ક્યાં? ફૂડી ફૂડી પાસે લાયો?
કહું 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 કહું. હા, ફૂલડી આમ જઈને આમ આમ નીકળી.
ક્યાં છે ફૂડી? આ બાજુ? પણ આ બાજુ છે આવી નહીં,
હા, તો આમ ગઈ છે.
આમ કઈ છે.
હા, ચાલો ખાઈ કઈ જવું, ચાલો.
હાલ ચાલ દીની પાસે જાઉં, ચાલ હાલ.
હાલો દારૂ લઈ લો, દારૂ ફૂલીનો દારૂ આવી ગયો, દારૂ લઈ લો દારૂ. આય જડિયા, દારૂ લેવો છે?
હા, તારી જ વાટ જોતો ક્યારનો. હાલે ફટાફટ લાય એક બુંજુ.
તો પણ અહીંયા આવી ન જવાય? તને ખબર ન પડે કે ફૂલી છે ને આ ટાઈમે દરરોજ નીકળે છે, તો અહીંયા ઊભું રહેવાય?
પણ બોલા પણ દેખાય છે મારા બાપાની બેઠા છે.
હા,
સાની માની ની દે આમ પછી
અત્યારે એક પોટલીના સો રૂપિયા થઈ ગયા છે. લેવો હોય તો લે, ને કાંઈ નહીં. હમ.
લે
મને દે ને એક પોટલી,
આય ભાઈ, તું વહી જતો અહીંથી. મેં તને બાકીમાં ના પાડી છે ને.
પણ કાલ દઈ દઈ,
લાય સો રૂપિયા.
કાલ દઈ દઈ સો રૂપિયા એક પોટલી.
આય નાઈ દઉં આમ આખી નો.
એક એક એક
સરપંચ હા, મને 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 વિડીયો ન લેતા હો, મારી પાસે નથી કાંઈ.
એ આયા શું કરો છો? એ મોટું હંતાણમાં મગનો છો, મને ખબર છે. માગો રે, તું ફૂલડી આ શું કરે? આ જુવાનિયા છોકરાને તું બગાડે ગામના ને?
દારૂ.
બધાના ફેફસા હરી ગયા એમ તો બધા બંધાણી થઈ ગયા.
અય સરપંચ, પેલા મારી વાત સાંભળો.
હવે ઉતારો.
હું છે ને પરાઈને નથી પાતી, એને પીવો છે ને હું પાવશું.
તો હે ને તમારે બધાને પીવો છે?
નાર્યા બાપા ઈ વેસે ને મેં પીવી હી.
આય ખોટી ના ખોટું શું બોલે
તારે દારૂ વેચવાનું બંધ કરવું છે?
સરપંચ? પેલા મારી વાત સાંભળો. હું છે ને દારૂ વેચવા ન આવું ને તો મારા ઘરે આવીને છે ને એમ કે લાવો દારૂ, આ એમ કે
હા હે એમ કયો છો?
પચાસ રૂપિયાની પોટલી વેચતી હતી, ભમરાઈ હો કરી નાખ્યા.
હા
વિચાર કરો કેટલું કમાતી છે.
ઈ નહીં, તમારે દારૂ બંધ કરવાનો છે.
હું હું તો પીતો જ નથી.
એને જ નો
દારૂ તો હું વેચી, દારૂ છે ને બંધ કરવાનું થતો જ નથી.
નથી થતો ને?
જો વિડીયો હું આવ્યો ને તો ડિલીટ કરી નાખજો. હાસકા આ તો હે ને મારા બાપુના સાહિત્યમાં જરાક ઉધરા જેવું થઈ ગયું હતું તો સોપડવા લઈ જતો હતો.
હા હવે તું તાર બાપા હાટું લઈ જતો કે તારા હાટું લઈ જતો હતો?
મને છે જ બળતું એટલે.
તને બળતું તું ને? હા તે રે, તમને દારૂ ન બંધ કરો ને રે, પોલીસ ને ફોન કરો.
ના
તમ તારે તમારે કોઈને દારૂ બંધ કરવો ને પીવો છે ને બધાને તમ તારે
એ ના,
હું ના પીતો, હું તમારું ઉરાપુરા ધારવા જવાનો હતો.
એ સરપંચ
લે
એવું ન કરતા, હું હવે દારૂ નહીં વેચું.
નહીં વેચ ને ને ગામ બારી મૂકી પછી ન કેતી.
ના, એવો હવે નહીં વેચું.
હાલ જવા દે, એલા મારી પાસે મૂક દે.
મારા ઉરાપુરા
હાલ જવા દે, હાલે નીકળે નીકળે.
એમાંથી એક જો મારા ઉરાપુરા માનતો કરો.
એમાં રે રે પોલીસ ને ફોન કરું રે, બોલાવું ને રે, માનતા હે ને તારે? અને તું હોતક જગના દારૂ પીવે છે, તને ખબર ન પડે? થાવે તો અમાર મારા બેટાના ગામ બગાડે છે કાંઈ નહીં. બોલો આમ તો જો કેટલો બધો દારૂ છે, લાય આને બાય નાખ્યો હવે.